સીના જાયકાની સફાર અલગ અલગ જાયકા તો થઈ રહ્યા છે પોલિટિકલી જાયકા થઈ રહ્યા છે પરંતુ ભાવનગર ભાવનગરમાં છીએ આપણે તો આજે મારી પાસે જે સ્કૂલ છે ઐતિહાસિક સ્કૂલ છે અને આ સ્કૂલના જાયકા પણ જરૂરી છે ગાંધીજી અહીંયાથી આલ્પેડ સ્કૂલમાં ભણેલા છે અને લોકો આવે છે આ સ્કૂલને જાણવા એટલે કે સ્કૂલની હાલત થોડી બદતર થઈ ગઈ છે પરંતુ શાંતિલાલ હાઈસ્કૂલ સ્કૂલ આજે પણ એનો ભવ્ય વારસો અને અનેક મહાનુભાવો અહીંયાથી નીકળી ચૂક્યા છે ભણીને અનેક દેશ માટે ખૂબ મોટું કામ કર્યું છે અને સાથે સાથે આપ જોઈ શકો છો કે આ કબૂતર પણ આ લઈ રહ્યા રહ્યા છે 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 ગરમી અને ગરમીની સાથે સાથે પાણી પણ પી અને ચણ પણ ચડી રહ્યા છે આ નજારો એક અલગ માહોલ એક અલગ જ બતાવી રહ્યો છે અદભુત જાયતા આ કબૂતરના અદભુત મસ્ત મજાના જાયકાથી શરૂઆત કરીએ અને ભાવનગરમાં અને અન્ય શહેરોમાં શું શું જાયકા થઈ રહ્યા છે પોલિટિકલી પોલીટીકલી સાથે મસ્ત મજાના ટેસ્ટી જાયકાની પણ વાત આજે જીના ઝાયકાની સફરમાં પોલિટિકલ ઝાયકા કબૂતર જે ખઈ રહ્યા છે એ ડાળિયા ખઈ રહ્યા છે અરે ભાવનગરમાં મજાના કબૂતર ડાયરિયા ખાય છે કેટલા વેચો દિવસમાં દિવસમાં 200 300 રૂપિયામાં થઈ જાય 200 300 રૂપિયામાં થઈ જાય આ શું છે બિઝિકલી ડાળીયાની દાળ હા કબૂતર નુકસાન ના કરે નહીં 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 બિલકુલ ના કરે આ તો એની મીઠાઈ છે મીઠાઈ છે ખરેખર મીઠાઈ ટેસ્ટી પણ છે કેટલા આમ કોણ કોણ નાખવા આવે બધા લોકો આવે ભાવનગર માં ઘણા બધા લોકો નાખવા આવે રોજ જાવ તમે નાખવા રોજ એવરી ડે પુણ્યનું કામ કરવું એ

ભાવનગર ભાવનગરમાં આટલા વર્ષો માં પેહલા કેવું કરતા સારું છે શું સારું લાગે ધાર્મિક લોકો આવે છે પેલા હું અહીંયા બૂટ પોલિશ કરવા બેસતો હતો ચંપલ ના બુટ ચંપલ રિપેરિંગ ખતમ થઈ ગયું ને બુટ પોલીસ એટલે પછી આ ચાલુ કર્યું કબૂતર અહીંયા બહુ આવતા બધા લોકો કહેતા કે આ કરો હા હા એટલે પછી આપણે આ ચાલુ કર્યું ચાલુ ઉપડી ગયું હા ઉપડી ગયું હા તમે दादा રોજ આવો અહીં ચડનાકો નિયમિત નિયમિત અને પુણ્યનું પાતું બધા આપણે તો ખાઈ શકીએ પણ પશુઓનું પક્ષીઓનું કોણ ખવડાવે ગરમીમાં તો આવનગર ધાર્મિક દ્રષ્ટિએ પશુ નું વધારે મહત્વ છે ભાવનગર આજુબજારો તમામ

કઈ તરફ હવા છે ગરમ ગરમ કઈ કઈ બાજુ છે બીજેપી તરફ લાગે બીજેપી તરફ કેમ લાગે સારું લાગે પેલા મનહરભાઈ પટેલ આયા છે નવા નવા છે નવા નવા કોઈ ઓળખતું નથી રહ્યો અને ભારતીબેન શિયાળે પાંચ વર્ષમાં કેવું કામ કરે સારું કામ કામ હજી તો એક મસ્ત મજાના દાયકા છે ક્યારે પણ આવો ભાવનગરમાં ઘરે પણ આપ પશુ પક્ષીઓને એક મદદ કરી શકો છો ઉનાળામાં પાણી અને ખાવાની પણ મદદ કરી શકો છો જેથી આપણે તો

લાગી રહ્યું છે તીખા તોજ ખાવા ડેલી છોકરો પાઉગાઠિયા પાઉ છે ગાઠીયા છે બટેકા એ છે એમ અચ્છા અચ્છા નો નંબર ભાવનગર નો નંબર વન હું ચાખી શકું એક વાહ આવું આવું ત્યાં આવું જુઓ

અમે અમેબ્રિડ છીએ ભૂંગળા અરે ભૂંગળા હા તું ખાવા કે ભૂંગરા ખાવા ઉનાળામાં બહુ તીખું ના ખાવે આપડા બસ અહિયાં લોકો ખાય છે તીખું મસ્ત મજા આટલું બધું તીખું કેમ બનાવશો તમારો અમારો સ્પાઈસીસ માંગે છે બધા સ્પાઈસી આમાંય વધારે કરવો પડે એમ કે સ્પાઈસી કરો અયા આંધી વધારો ઓટી તો મરી જાય પેટમાં ખાઈ અમારા જેવા લોકોને થાય નહીં તમારા ભાવનગરના ના થાય આટલી ગરમીમાં કસું ના સાચી વાત છે આ ભુંગળામાં શું હોય છે ભૂંગળા એમાં આજે પાઇપ આવે એટલે ભુંગળા આવો ભુંગળા આ નાની સાઈઝ આ એક કલની છે 100 રૂપિયા વાળી છે હે આ રૂપિયા વાળી છે રૂપિયા વાળી વાહ એક રૂપિયા માં એક રૂપિયામાં કેટલા કેટલા એક બે ત્રણ ચાર આઠ છે ને રૂપિયા અરે વાહ આટલું બધું લગભગ મારી ગરીબ વ્યક્તિ હોય ને ભાવનગર સસ્તું છે ભાવનગર એટલું ની છે ભાવનગરમાં માં તમને સસ્તું મળે આઈટમ સારી મળે નાસ્તામાં ભાવનગર ને કોઈ નો અમે લાલપુરી મળે પાઉાટીયા મળે પકોડા પા મળે બધું મળે

બે કોઈ મોઢા વાળા છે અને બે કોઈ પેટ વાળા છે તમે તો બહુ બધું રાજનીતિ જોઈ નાખી ભાવનગર કેટલા વર્ષો થી રહ્યો છે હું તો ચાલીસ વર્ષ થી રહું છું તો શું બદલાયેલું જોયું તમે બદલાયેલો તો હવે આમાં આખા માણસ રહ્યા એટલે અમારે કઈ વધારે બોલાય નઈ કઈ ખાતું બોલાઈ ગયું હોય ને એટલે તકલીફ પડે કશે નઈ નઈ પેલા શું હતું ને હવે શું લાગ પેલા શું લાગતું વિકાસ નું જોતા હો તો જ્યાં હોય ને બધે કામ દેખાય છે આમ દેખાય છે હા કામ દેખાય છે સો ટકા અને જેને કમળો થયો છે ને જે નથી ભાવતા એને સામે દેખાતો છે તો એ વિકાસ નહીં છે અને અત્યારે તો જાદુ તો છે ને એક આમ આમ ઓલી જ છે અને એમાં પટેલ સમાજ ને તો ખાસ ભાજપની એલર્જી થઈ ગઈ છે બરોબર બરોબર છે અચ્છા આપ જુઓ કે દિલીપભાઈની તો ઘરાકી વધી ગઈ

ના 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 એમને બહુ ભૂખ લાગી છે લો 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 અમે તો બનાવીશું બીજું ભાવનગરનું દિલ મોટું છે અચ્છા વાહ આ પાઉં કેથી આવો છો આટલા બધા નાના તમે જાતે બનાવો વાહ તમારા માટે જ બનાવે આ જુઓ આ પાઉ અદભૂત પાઉં લગભગ આમ તો કહેવાય કે વિશ્વના નાનામાં નાના પાઉં કદાચ આવશે ભાવનગરમાં હે દિલીપબેન જ પાઉ

તમે રોજ આવો અહીં હું તો ક્યારે આવું ક્યારે આવું શું કરો છો અક્ષર માં ઓ મૂળવતન ભાવનગર મૂળવતન ભાવનગર ભાવનગર અચ્છા અચ્છા ભાવનગરમાં કેટલા વર્ષ થયા ઘણા વર્ષ ઘણા વર્ષ થયા શું લાગે છે આ વખતે ગરમી તો બરબરની છે નેતાઓમાં માહોલ કેવો છે રાજનીતિમાં એટલે બુહરમી થોડે બહુ છે રાજકારણમાં પણ ગરમી છે રાજકારણમાં બહુ હા શું લાગે છે આ વખતે

ભૂંગળા ખાવા તો ભૂંગળા અને બટાકા હે તીખા બહુ છે તીખા નહીં નહીં મને બહુ તીખા લાગે અચ્છા આ શું કરો છો આપ આ ટુકડા કરો છો પાવના એક તો નાનો છે ને પાછું ટુકડા કરો છે એક ના ત્રણ ભાગ એ મને એક એક ડીશ તો બનાવવા આવી આપડી માટે અચ્છા ભૂંગળા બી આપજો એક બે આ ચટણી છે સ્પેશિયલ બનાવો ચટણી બહુ તીખું ના બનાવતા હું અમારી તાકાત નહીં અમદાવાદવાસીઓની તાકાત નહીં ભાઈ વાહ વાહ એક ભૂંગળું બી આવે તો મસ્ત મજાનું વાહ એસ કરીએ ભાઈ હો ઝીના દાયકામાં હા વાહ આ ચટણી ખાધી કે ના ખાધી લેલી હે હે ખાધી

ચટણી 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 સારી છે છે જોડે બીજું શું આવે એક થોડી વાહ તમે તો ભંડાર મૂક્યો છે બધા ચટણી તો અદભુત છે અને મારે અહિયાં અમદાવાદ ખાવી હોય તો ક્યાં મળે આવું

આટલી ભીડ જ હોય એમ ફેમસ છે અને આ દુકાન વર્ષોથી થી આજ પચાસ વર્ષ થી બેઠા છીએ અમે બધા જે આપડા નેતા બધા ખાઈ ગયા અમારે સ્કૂલ છે ગાંધીજી આમાં ભણી ગયા તા આ સ્કૂલ છે ને અંદર જોઈ ને એમાં ભણી ગયા હા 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 વાહ વાહ આ ક્યાં બનાવો છો પછી બટાકા ઘેર વાહ અદભૂત દિલીપ કાકાના ભૂંગળા પટાકા આવી ગયા છે ગરમીમાં ટેસ્ટી એકદમ ઘેર લઈ જાવ છો બહાર ગામ ક્યાં છે ક્યાં સાવરકુંડલા હા હા અમરેલીમાં કેવો માહોલ છે તમારો

ને ગપ્પા મારવા આવે છે એમ એ ફાકા ફૂદદારી કરવા આવે ખાવાની ફાકા ફૂદદારી કરવાની અજે મને એમ કહો કે સૌરાષ્ટ્રમાં કે ભાવનગરમાં જઈએ મસાલા કેમ આટલા બધા ખાય બધા મસાલા ખાય એ તો સૌરાષ્ટ્રમાં રહેવાનું છે હે સૌરાષ્ટ્રમાં મસાલા તો રહેવાના છે બધા તમે કોલા છે હેલ્થ માટે નુકસાન કરે છે પણ સૌરાષ્ટ્રમાં તો આ ચલણ છે તો ખાવાની છે તો આવું ખાવ ક્યારે આલ્ફીડ સ્કૂલ અને દિલીપ ટા ગૃહ માં આવો મસ્ત મજાના ભૂંગળા બટાકા અમદાવાદ માં નહીં મળે આવું ખાવાની મજા કરો ઝી ના જાય પોલિટિકલ જાય આગળ વધીએ ઓલ યુવા આર ઓનલી ટીમ આજે ભાવનગર કે યુનિવર્સિટીમાં પહોંચી છે આજે ઘણી સરકારે વિકાસ તો કરે છે પણ તેઓના પોતાના કરનો કરે છે તેઓના ફાર્મ હાઉસનો કરે છે ઈધર તો મોટા ભાગે હું શાસક પક્ષ જ માનું છું કેમ કે ઈ લોકો અત્યારે કોઈ સારાને બેસારવા કરતા પોતાના કોણ છે ભાવનગરની જનતા પણ જાણે છે કે પાંચ વર્ષ કે 10 વર્ષથી જીતુભાઈ વખાણી ધારાસભ્ય છે માત્ર અને માત્ર પ્રજાને ક્ષેત્ર્યોシવેકા કામ કર્યું છે ભાવનગરમાં એક પણ નવો બિઝનેસ નથી આવ્યો એક પણ નવો ઉદ્યોગ નથી આવ્યો बोल बोल युवा बोल। जुओ के. रणजित स्मार्ट, स्मार्ट पहले स्मार्ट बनो फोर्च्लॉवर ऑयल वेरी वेरी लाइट अंबुजा सीमेंट विराट कॉम्प्रेसिव स्ट्रेन्थ अनागी गुजरात ने नंबर वन આવા ચૂંટણીમાં ગુજરાતને બનાવીએ ભારતનું સૌથી વધારે વોટ કરતું રાજ્ય શેર કરો તમારો ફોટો ફેસબુક કે ટ્વિટર પર #હુંઆપીશવોટ અને #z24કલાક સાથે ટેગ કરો તમારા 10 મિત્રોને અમે કરીશું દરરોજ વોટ શપતની ગણતરી અને ટીવી સ્ક્રીન પર બતાવશું તમારો ફોટો ચાલો બનાવીએ ગુજરાતમાં એક अनोખો રેકોર્ડ સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર એટલા માટે મહત્વપૂર્ણ છે કે સુરેન્દ્રનગર આવો તો સિંગ ખાલી અમદાવાદમાં હોય કે કે ગમે ત્યાં હોય હોય લોકો મંગાવતા છે આપ સુરેન્દ્રનગર ચૂંટણીના તો બરાબરના માહોલ જામ્યો છે પરંતુ સિંગ ના જાયકા થવા જોઈએ અને એટલા જ માટે આપ કે જોરેન્દ્રનગરની સિંગ ખૂબ જ ફેમસ છે અને કઈ રીતે બનતી હોય છે એ પણ આપ જોઈ લો કે અદભુત રીતે સિંગ બનતી હોય છે અને આપણા સુધી પહોંચતી હોય છે મસ્ત મજાની

તમારી સિંગ કેમ આટલી બધી ફેમસ છે અમારું કામ મેન્યુઅલ છે અને અમે બધું હેન્ડ પ્રોસેસ અને દેશી પ્રોસેસથી કરીએ છીએ એના હિસાબે અમારી સિંગની મીઠાશ અમારી સિંગની જે ક્વોલિટી છે એ બહુ સરસ અને વ્યવસ્થિત રીતે અમે પ્રોસેસ કરી છે એના માટે એટલી ફેમસ છે એક દિવસમાં જોવા જઈએ તો કેટલી વેચાઈ જશે 100 100 થી સવા 100 કિલો 100 થી સવા કિલો બીજું સિંગમાં શું હોય ખાસ શું એમ કે આટલી બધી ડિમાન્ડ છે સિંગ વસ્તુ એવી છે કે તમે અત્યારે તમે મારી સાથે ઉભા છો પણ હું બે દાણા ખાઉ તો પછી તમને ઈચ્છા થઈ જાય કે હું બે દાણા આ એક વ્યસન જેવી વસ્તુ છે એમ સિંગ વસ્તુ એવી છે ક્યાં ક્યાં જાય આમ તમારી લોકલ અમારી સિંગ બધી અહીંયા લોકલ સુરેન્દ્રનગરમાં નાના નાના ગામડામાં જે લોકો નાના નાના દુકાનો હોય વેચાતી તો બે કિલો પાંચ કિલો એ રીતે લઈ જાય છે રિટેલમાં અમારો વેપાર છે રિટેલમાં છે સુરેન્દ્રનગરમાં ચૂંટણીનો માહોલ છે ખબર છે તમને બરોબર કોણ છે એમ ખબર છે સોમાભાઈ પટેલ અને મહેન્દ્રભાઈ મુંજપરા સાહેબ ડોક્ટર મહેન્દ્રભાઈ વિકાસમાં તો સાહેબ હવે આમાં એવું છે કે બધા લોકોને જે રીતે એ લોકો કામ થી એ લોકો કરતા હોય પણ હવે અત્યારે થોડું ધીમું કામ ચાલે છે પણ અમે એવું ઈચ્છી છીએ કે ઝડપી થાય અને વ્યવસ્થિત કામ થઈ જશે અમને એવી ઈચ્છા છે કે થઈ જશે ને અમે એવું માની જીત થઈ જશે બિલકુલ સુરેન્દ્રનગર ની સિંગ આટલી બધી ફેમસ છે આ ઉપરાંત સુરેન્દ્રનગર જે કામ પેલા થવું જોઈએ કયું લાગે છે કે આ થવું જોઈએ કામ તો એક વસ્તુ છે કે રોડ તકલીફ છે મોટી તકલીફ આપણા ગામ માટે રોડ રસ્તા અને પાણી સુરેન્દ્રનગર માં ત્રણ વસ્તુ થોડીક અઘરી છે એક રોડ જે રોડ માં તકલીફ છે એ અને એક છે રસ્તામાં આજે આપણે પાણીની તકલીફ પડે છે બાકી સુરેન્દ્રનગર માં કઈ તકલીફ

ટોપલામાં આવી જાય અને થોડા થોડા સમય માટે માટે આવી જાય એટલે રાખવી પડતી હોય છે આ સિંગ ને અને ત્યારબાદ તે આપણા સુધી પહોંચી જતી હોય છે તો આ મસ્ત મજાની આ સિંગ અને આપ પણ સુરેન્દ્રનગર આવો સુરેન્દ્રનગર કોઈ બી આવે તો એની પાસે આ સિંગ તો ચોક્કસ મંગાવો મસ્ત મજાની આ સિંગ છે